રામ રામ દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના 9 વાગ્યા છે. કાલ આપણે વાત કરતા હતા ને, મગમાં દવા છાંટવી, ત્રીજો રાઉન્ડ લેવાનો હોય. દવા છે એક જર્મન ટેક કરીને થીપ માટે. પછી છે આપણે પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4% ઈસી. આ ટૂંકમાં જીવાતમાં હાલે ને ઝીણી મોટી ઈર હોય તો એમાં હાલે. હવે છે ને જારા ઈર આવીએ પાનમાં, એટલે અગાવાનો છે ને સ્પ્રે લઈ લે તો વાંધો ના આવે. અને આ કંઈક માહિર કરીને છે વૃદ્ધિ વિકાસ માટે એ છે. અને સ્પ્રાઇટ છે, સ્પ્રાઇટમાં અમે ગાણ કરી નાખ્યું, કારણ કે પવન છે ને એટલે ઉડે બહુ મોંમાં, પછી બરે. એટલે ચાર દવાનો છંટકાવ કરવાનો હોય. એક પંપ છાંટ્યો, એ આવે છાંટવાનો. પવન નીકળી ગયો એટલે થોડીક આજ છાંટી, થોડીક કાલ છાંટી. હવે પવનની બહુ મજા ના આવે. હાલો ચાલુ. મિત્રો, જો કે આ રીતના છંટકાવ હાલે છે અને જીવાત બહુ ઉડે, સફેદ માખી કે નહીં બહુ ઉડે, એટલે સ્પ્રાઇટ આપણે પડી હતી, નાખું થોડી થોડી ભેરી. 10 વાગી ગયા છે, આપણે થોડાકમાં દવા છાંટી લીધી છે, થોડાકમાં હવે કાલ સવારે, કારણ કે અચાનક પવન બહુ છે. અને હામતલાલ આવી ગયા છે પાછા પાણી વાળવા કાલમાં. જરાક જાય હામતલાલ પાસે, શું કેવું થાય એનું. આ કિશનભાઈના મગ આ મારાથી લગભગ 20 દી વાહે વાવલ છે, પપડી જાય, મારા મગ ન પડી જાય એવું લાગે. મારે હે ને ટાઈટમાં વવાણા. આ હામતલાલ હવે શું કરે? ઈ જ કરવાનું છે, ટીકી ટીકી જ હવે. હું તું જાણીને પાણી વાળો અજર પાણી.
જોઈએ અજડ પાણી આપણે
હમણાં તું ધાંધિયા થઈ પડ્યા હતા, નજર પાણી ફોરે લીલું થાની ના તન પાણી પી જાય, થઈ જાય નીવરીનો. હાવ હતો એવો ની એવો
જોયું.
ઉદય ગયો આમ પાલ બાલ.
આ કોટા કાઢ્યા દેખાય.
આ 23 દિવસ થયા છે અહમદભાઈને તલના, પણ હજી કઈ દેખાતું નથી.
આ બધું દેખાતું નથી.
તો હવે તો શું કરી, એને ઉગાડી મૂકી દેવું, પછી જો પારા ઢપ થાય ને તો રોટાવેટર રાખવાનું છે, કારણ કે પાણી તો પૂરું થવાના જ નથી.
આમાં તને સંપલ ધોતા આવડે?
મને ના આવડે કઈ. ક્યાં ઉગી ગયા ભાઈ, ગયા રે ઉગી તો ગયા, વાંધો નથી.
આ જોતા
લ્યો
ઉગી જાય આપણે નકરી
પાછું આવ્યું તો 5-6 જાય તો બિયારણ છે. હવે લીલો પડવા જ કરવાના થાય, પાણી પાણી તો છે નહીં.
વાંધો નહીં. ખોટું કામ હોય.
હવે 1.5 મહિના પછી પાણી જો ક્યાંથી લેવા જાય? 1.5 મહિના પછી
દોઢ મહિના તો ભરી આવીએ પાછું.
વરી આવી, તું વરી આવી, તારે નહીં વરી આવે.
ચંપલ રહી ગયા હાથમાં.
કેટલું પાણી છે
પાણી તો હજી અડધું પૂગ્યું છે.
એવું હોય? આવું તો આવું.
હે
હા,
ભરી ગઈ.
ના પાણી વેલેરો થઈ ગયા મિત્રો, પતા નહીં પછી ઘણી ઘણી ગામમાં
નવરો તો શું
આ વેલેરું પાઈ દે ને તો પછી વર્તન નંબરે પાણી હોય ત્યાં આવવાનું હોય ને.
જો પાણી
પાણી નથી પીવું તારું, પાણી કંઈક કર. હવે તો જા અહમદભાઈ ને તલ જો આલા મોદી સાહેબ આવ્યા.
વાહ ઉતારજો, વાહ સાઈડમાં,
ક્યાં સાંભળા આગળ
વાહ થાપ લાગ ઘુમરાવી લ્યો જરા.
કેતા
એ આમથી ઘુમરાવી લ્યો, આમ આમ આવવા દ્યો. આવની કો પાયલ છે, ખુશી જાય.
કોણ હતો?
મોદી સાહેબ ને ઓલા હતા ભાઈ અંબાણી.
અંબાણી નોતરું દેવા આવતા હતા.
મોટું પૂરું થઈ ગયું લગન જાણે.
હા, તલ જોવા.
ખાલી આમ નીકળ્યા હે જોવા કે ગારો હે ને તે વૈયા ગયા. અમે
હા, નકર મન હતું એને ચા પાણી પીવાનું.
ફોન આ સા મેં અડારી દેખાડી આવતા હતા.
તો પોલો કરી ગયા જરાક વર આપી જાય ને પછી
હવે પાછા આવે કે ના ના પાછા આવશે બપોર પછી કે અટાણ મોડું થાય છે,
એમ. હા
બપોર પછી આવજો. અટાણ મને ટાઈમ નથી, મારે ક્યારે પાવા.
બરાબર. જોઈ લ્યો મિત્રો, મિસ્ટર અયાંશના વાળ જોઈ લ્યો તમે અત્યારે. આમ આવતો તડકાનો જરાક આમ નીકળતા આમ બહાર કેમ છે? જોઈ લ્યો. કેમ છે એના વાળ? જરાક કોમેન્ટ કરી દેતા. આમાં છોકરો કોણ છે એ ખબર નથી પડતી. એક ગયો.
હાલે હાલે કઈ હાલે. એ
બીગલ છે, બીગલ છે, બીગલ.
ફૂલ પીતલ હતો કે.
અંબે હે ને કરાટે જવાના હે બે.
એ તો બાકી ગયું. હવે વેલિયો મિત્રો વાત જોઈએ, બીજું આવે. હમદભાઈ
બે આવે, મોદી ને અમિત શાહ બે આવે
અવાજ સંભળાય
એટલું ના લેજો પાયલ હે. બપોર પછી આવી નવરા હોય તો આવજો છોકરા જીવો બે ક્યારો બધો ગયો.
એમ?
देखा आपने लापरवाही का नतीजा है।
થઈ ગયા, ચા પાણી પીને જો બપોર પછી આપણે વળી મગ નેદવાનું કામ લઈ લીધું છે. આજ બપોર મગ નથી નેદાણા એટલે એક પાર્યું નહીં ખૂટે ને, એક પાર્યું નહીં ખૂટે. ખડ કંઈક જો આવું હોય બપોર મેં આટા ટાપામાં ગયું, થોડીક વાર દવા છાંટી, પછી રેખડો, બપોર થઈ ગયા. પછી તડકાનું ઉકલે નહીં, આવું કોઈ ખડ છે ઝીણું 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 ઉતામળ કઈ છે નહીં, પણ હવે આજ નહીં ને એક પાર્યું ના. આજે ને બપોર ટુકડો પછી ઓલો ગુવારનો એક ક્યારો નહીં દો ને ત્યાં પાસે પાસે બે ક્યારા નહીં દે મગના. જો અહીંયા નહીં દો ને તો 4-5 ક્યારા નહીં દે જાત તો આરામથી નહીં દે જાત એક પારી. હવે થયું એક દી વધારે થાય કા હે સંભળાય નહીં કઈ, પવન બહુ લાગે, ખડ ઝીણું છે ઉમય, વાર લાગે તો વડું થઈ જાય ને તો ત્યાં ખૂજે, આમાં રહી જાય ઘણું ઝીણું ઝીણું છે ને એટલે. જો આવું હા ઝીણું ઝીણું. હવે તો 5:45 વાગ્યા ને આપણે કઈ હતું પાર્યું નેદા નહીં, પણ નેદાઈ ગયું હે, વહેલું નેદાઈ ગયું. કારણ કે આમાં એટલું ખડ નથી, ઉની કોરા છે ને 5-6 ક્યારામાં બહુ ખડ આવે. અને આમ તમે જો અવાજ તો આવતો હોય ટ્રેક્ટરનો, એ હું છેટું છેટું હાલે પાડો છે ને કાકાને એને અજમા હતા, તમને ખબર હોય તો મેં દેખાડ્યા હતા એક ફેરે તમને અજમા હતા ને પછી એમાં વચમાં મગની આયરું કરી હતી. આજે તો નીધું તો ઓરી રહી જાય ખડ, આ બધું જડે જ નહીં. એટલે એ અજમા ઉપાડી લીધા, પછી મગની આયરું થોડું થોડી હતી ને થોડાક ચકલા કાપી ગયા ને પછી બધું પાડી પાછા વળી મગ વાવે. આ રીતના વાવે હવે 10 આયરું 9 આયરું. ઓલા છે ને પારવા બહુ થઈ ગયા હતા, ચકલા કાપી નાખ્યા હતા ને બે કોરા અજમા હતા ને પારીમાં, એટલે વચમાં 3 કે 4 આયરું મગની કરી હતી, એમાં ચકલા ખાઈ ગયા. એટલે જવામાં વરે નહીં, પાછું બધું ભૂહી નોરી એકડે એકડી પાછા મગ વાવે. ઈ મગ હે ને આપણે ભેગા જ હતા, મી વાવ્યા ને તદી જીએ વાવતા હતા હાથેથી સોંપી સોંપીને કિલો એક વાવ્યા હતા. આમ તો સે વીઘો એક પડો ઉની પર તલ વાવ્યા, હજીમાં હતા ને રેવા દીધું એવું બધું કહ્યું ને પાછા એ મગ વાવે ને. હવે આપણે હે ને ગાજર ખોદવાના હે, બે દી પેલા ખોઈદા હતા, એ હવે થઈ રહ્યા. આ ખડ જો નેતા હોય તો જડે ને, અટાણે કેવું આડું આવે રહી જ જાય ગમે એવું ના નથી. હાલો જાવું ને, સાહેબ નથી તો 3 વાગે ચા પીને આવ્યા. એક વાર તો ચા પીને પછી ગાજર ખોદવા. કા આવડે ને તને? હા, મને થોડું થોડું તો આવડે. ક્યાં અહીંયા ચકલા કારવા કરી ગયા, મને ખબર પડે થોડીક થોડી. આમ રેડી છે, અહીંયા ચકલા બેસી ગયા.